અરવલ્લી જીલ્લામાં ભ્રષ્ટાચારનો એક વધુ સનસનીખેજ ખુલાસો. માલપુરના એક જાગૃત નાગરિકના તંત્ર સામે ગંભીર આક્ષેપો. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ભ્રષ્ટાચારનો એક સનસનીખેજ ખુલાસો. માલપુર તાલુકાના સુરજપુર ગામના હિતેશભાઈ રામાભાઈ પટેલે આક્ષેપ કર્યો છે કે બે ટર્મ તાલુકા પંચાયત પ્રમુખ રહેલા અને હાલ ભાજપ સંગઠનમાં ચાવીરૂપ હોદ્દો ભોગવતા સંજયભાઈ મને આડકતરી રીતે ધમકીઓ અપાવી રહ્યા છે. તે ભ્રષ્ટાચાર વિરોધમાં અરજીઓ કરી તારું શું આવ્યું, સરકાર અમીરી છે, અમારું કશું તૂટે એમ નથી. અરજદારનો આક્ષેપ છે કે સંજયભાઈ અને તેમની મંડળી વિકાસના તમામ કામો કોન્ટ્રાક્ટર બની કરી રહ્યા છે, તેમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરી ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારી માલપુર પણ આ લોકો સાથે મિલીભગત ધરાવે છે.